નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ પીએમ સૂર્યઘર યોજનાની કરી જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે દેશના લોકોને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવા માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી હતી. લોકોના ટાઉન વિકાસ અને સુખકારી માટે અમે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી રહ્યા છીએ. તેમણે કહ્યું, રૂપિયા 75,000 કરોડથી વધુનું રોકાણ સાથેનો આ પ્રોજેક્ટ દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને 1 કરોડ ઘરોને રોશનીથી પ્રકાશિત કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. વડાપ્રધાને જણાવ્યું હતું કે લોકોની બેંકમાં સીધી રકમ આપવામાં આવે છે. ખાતાઓ નોંધપાત્ર હશે. સબસિડીથી માંડીને ભારે કન્સેશનલ બેંક લોન સુધી કેન્દ્ર સરકારે સુનિશ્ચિત કરશે કે લોકો પર ખર્ચનો બોજ ન પડે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાનનો 16મો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાનનો 16મો હપ્તો ખૂબ જ જલ્દી ખેડૂતોના ખાતામાં આવવાનો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાએ 5 વર્ષ પૂર્ણ કર્યા છે. મોદી સરકાર દર વર્ષે 11 કરોડથી વધુ લાભાર્થીઓને 6,000 લેખે 2-2 હજાર રૂપિયાના 3 સમાન હપ્તા આપી રહી છે. અત્યાર સુધીમાં ખેડૂતોને 2.80 લાખ કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. આ મહિને ખેડૂતોને ડિસેમ્બર માર્ચ 2023-24 માટે 2,000 રૂપિયાનો હપ્તો મળશે. 5 વર્ષ પહેલાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2,000 ડિસેમ્બર માર્ચ 2018ના પ્રથમ હપ્તા તરીકે 3,16,16,918 ખેડૂત પરિવારના ખાતામાં મોકલવામાં આવ્યા હતા. ત્યારથી લાભાર્થીઓની સંખ્યા લગભગ 3 ગણી થઈ ગઈ છે. છેલ્લો એટલે કે 15મો હપ્તો 9,01,73,669 ખેડૂતોના ખાતામાં પહોંચી ગયા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ઈવી વાહન ધારકો માટે મહત્વના સમાચાર. દેશભરમાં ઇલેક્ટ્રિક વ્હીકલને પ્રોત્સાહન આપવા માટે ઈવી ચાર્જિંગ સ્ટેશનની સંખ્યામાં વધારો કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ શહેર સહિત રાજ્યભરમાં ઇલેક્ટ્રિક વાહન ધારકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં ઈવી ધારકો માટે 12 સ્થળોએ ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન શરૂ કરવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે 402 કરોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું. અમદાવાદ જિલ્લાના સાણંદ, બાવળા, વિરમનગર તાલુકાના ગાંધીનગર લોકસભા ક્ષેત્ર અંતર્ગત આવતા નળકાંઠાના 39 જેટલા ગામોને નર્મદાના કમાન્ડ એરિયામાં ભેળવવામાં આવ્યા છે. અહીં ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે 1,429 કરોડના ખર્ચના પ્રોજેક્ટનું આયોજન કર્યું છે.
જે અંતર્ગત આજે 402 કરોડના પ્રથમ તબક્કાના કામોનું સીએમ ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હવે લીંબુના ભાવ આસમાને. ગુજરાતમાં 20 કિલો લીંબુનો જથ્થાબંધનો ભાવ 1800થી 2000 રૂપિયા સુધી પહોંચ્યો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને હવામાનમાં થયેલા ફેરફારોને કારણે ઝાડ પરથી લીંબુનો પાક ખરી પડ્યો છે. તેથી લીંબુની આવક ઓછી થઈ રહી છે, સાથે ભાવ વધ્યો છે. ગત મહિને 20 કિલો લીંબુનો જથ્થાબંધનો ભાવ 600 રૂપિયાથી 800 રૂપિયા હતો. હાલ બજારમાં સાઇઝ પ્રમાણે 100થી 150 રૂપિયા કિલો લીંબુ વેચાઈ રહ્યા છે. નવી આવક નહીં થાય ત્યાં સુધી લીંબુના આ ભાવ નહીં ઘટે.